ડભોઈ તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી તીર્થ ક્ષેત્ર કરનાળી ખાતે કરાઈ ડભોઈ તાલુકાના તીર્થ ક્ષેત્ર કરનાળી ખાતે નાયબ કલેક્ટર શ્રી રવિરાજસિંહ પરમારના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો દેશભરમાં આજે છવ્વીસ જાન્યુઆરી છોતેરમાં પ્રજાસત્તાક દિવસની આન બાન શાન અને અત્યંત ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે ડભોઈ તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી પૌરાણિક તીર્થક્ષેત્ર કરનાળી ખાતે ડભોઈના પ્રાંત અધિકારી શ્રી રવિરાજસિંહ પરમારના અધ્યક્ષસ્થાને કરાઈ હતી પ્રાંત અધિકારીએ ધ્વજવંદન કરી પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પોતાનું પ્રેરક ઉદબોધન રજૂ કર્યું હતું આ પ્રસંગે શાળાના ભૂલકાઓ દ્વારા દેશભક્તિના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની કૃતિઓ રજૂ કરાઈ હતી આ અવસરે વિવિધ કચેરીઓમાં નિષ્ઠાપૂર્વકની સરકારી કામગીરી બજાવી પ્રજાને મદદરૂપ થનાર કર્મચારીઓ તેમજ શિક્ષણ ક્ષેત્રે ઉચ્ચ કારકિર્દી અને અભ્યાસ પ્રાપ્ત કરનાર બાળકોનું નાયબ કલેક્ટર દ્વારા બહુમાન કરવાની સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો મામલતદાર પી આર સંગાડા વહીવટી સ્ટાફ શ્રી કુબેર મંદિરના ટ્રસ્ટી મહંત નંદગીરીજી મહારાજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પંથકવાસી છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર આજ રોજ ડભોઈ તાલુકાના તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરનાળી ગામ ખાતે કરવામાં આવી જેમાં માન્ય પ્રાન સાહેબના અધ્યક્ષ રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ કાર્યક્રમને શરૂ કરવામાં આવ્યો હતો વર્ષ દરમિયાન વિવિધ વિભાગના જે પણ કર્મચારીઓએ સારી તેમનો ભાગ ભજવ્યો છે અને સરકારના વિવિધ કામોમાં જેમણે ખૂબ જ ઉત્સાહથી કામ કર્યું છે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું તે જ તે વધુમાં જે પણ વિદ્યાર્થીઓ તથા શિક્ષકો જેમણે જિલ્લા કક્ષાએ તથા રાજ્ય કક્ષાએ નામના મેળવી છે અને વિદ્યાર્થીઓએ જેમાં ભાગ ભજવીને સફળતા મેળવી છે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આભાર